વિડીયો અંદર બે ભેંસ જોઈ રહ્યા છો, બે ભેંસ વેચવાની છે. એક કાળી ભેંસ છે અને એક ભૂરી ભેંસ છે, બંને વેચવાની છે. વિડીયોની અંદર હું તમને ટોટલ માહિતી આપી દઈશ અને બંને ભેંસ એકદમ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો, જેથી નવા નવા વિડીયો જેવા અપલોડ થાય તેવા તમારા મોબાઈલમાં દરરોજ અપડેટ આવ્યા કરે. બે ભેંસ છે, બંને ભેંસ ટોટલ જવાબદારી સાથે આપવાની છે. વિડીયો અંદર તમે બંને ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. એક ભૂરી ભેંસ છે અને એક કાળી ભેંસ છે. બંને ભેંસ સોજી છે, ટોટલ જવાબદારી. વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. સાચવેલી બંને ભેંસ છે, સોજી. હવે સૌપ્રથમ તમને વેતરની વાત કરું તો આ બંને ભેંસ બીજું વેતર વ્યાઈ ગયેલી છે. બીજું બીજું વેતર આ બંને ભેંસ વ્યાઈ ગયેલી છે. તમે વિડીયોની અંદર બંને ભેંસ જોઈ રહ્યા છો. અને ભૂરી ભેંસ છે તે ચાર દિવસ પહેલાં વ્યાઈ ગયેલી છે અને કાળી ભેંસ છે તે દસ દિવસ પહેલાં વ્યાઈ ગયેલી છે. બંને બીજું બે બીજું બીજું વેતર વ્યાઈ ગયેલી છે અને એક ટાઈમનું દૂધ છ લીટર આપે છે. આખા દિવસનું બાર બાર લીટર દૂધ આપે છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ બંને રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ભેંસ રૂબરૂ જોવા જાવ તો ભેંસના માલિકનો કોન્ટેક કરજો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમત બંને ભેંસની એક લાખ એંસી હજારમાં બંને ભેંસ આપવાની છે. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને એકલેરા ગામે જોવા મળશે. આ ભેંસો લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ ચાલીસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.